ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોમાં આકરો તાપ અનુભવાયો હતો અને બપોર બાદ ભારે ઉકળાટથી લોકોને ત્રાહિમામ પોકારી ગયા હતા. ત્યારે આજરોજ સવારથી કેટલાક જિલ્લામાં અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળી આવ્યો હતો, તો અનેક વિસ્તારોમાં માવઠું પણ થયું હતું. રાજ્યમાં વહેલી સવારે છોટાઉદેપુર, ખેડા, નવસારી, આણંદ અને ભાવનગરમાં માવઠું સર્જાયું હતું. આ ઉપરાંત માંડવી, ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો આજરોજ સવારે ભાવનગરના કેટલાક વિસ્તારમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ બાદ વરસાદી ઝાપટું વરસ્યું હતું. તો કચ્છ જિલ્લાના માંડવી અને ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત પણ અનેક જિલ્લાઓમાં વરસાદી ઝાપટું વરસ્યું હતું. તો ભરઉનાળે કમોસમી વરસાદ ખાબકતા એક તરફ વાતાવરણમાં ઠંડક પસરી છે, તો બીજી તરફ જગતના તાતની ચિંતામાં વધારો નોંધાયો છે. કમોસમી વરસાદના કારણે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.